તો સુરતમાં આવેલા માવઠાએ ખેડૂતોને પરેશાન કર્યા છે. અચાનક વરસાદ આવતા ખેડૂતો દોડધામ કરી સુકવવા મૂકેલી ડાંગર પલળી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ખેડૂતો માટે પડિયા પર પાટું જેવી આ સ્થિતિ છે. સરકાર આર્થિક મદદ કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતોએ તૈયાર થયેલી ડાંગર સુકવવા માટે સ્ટેટ હાઈવે પર રાખી હતી, જે વરસાદના કારણે પલળી ગઈ છે, જેથી હવે ડાંગરને ફરી સુકવવી પડશે. સતત બદલાતા મોસમના કારણે ખેડૂતો માટે ડાંગરની ખેતી હવે ખર્ચાળ બની રહી છે.
અમારા બધા ડાંગરો રોડ ઉપર સુકાવ્યા છે તે પલાઈ ગયા અને ગુણોમાં ભરી છે તે પલાઈ ગઈ. ગુણોમાં ભરી છે એ તો ખાલી કરવી પડશે અને પાછું ખોળવું પડશે અને પછી પાછી ગુણો ભરવી પડશે, એટલે અમારે તો ડબલ મજૂરી થઈ જવાની. ઉનાળાની સિઝનમાં સાહીઠથી પાસઠ મણ ઉત્પાદન હતું, અત્યારે ત્રીસથી ચાલીસ મણ ઉત્પાદન છે. એમાં મજૂરી વધે છે. પાછી આ વરસાદ પડ્યો છે તો એની પાછી મણે વીસ રૂપિયા મજૂરી વધારે થવાની. સરકારને એવી અપેક્ષા છે કે અમને આ કંઈક સહાય આપે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપે તો કંઈક ખેડૂતો જીવી શકે એમ છે. બાકી તો ખેડૂતોને હવે જીવવું તકલીફ છે.